Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
તહેવારોની ઉજવણીમાં ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં બજાર જેવી અંગુરી રસમલાઈ. અંગુરી રસમલાઈ માટે અંગૂર આજે આપણે બધી જ ટિપ્સ અને ટ્રીક્સ સાથે સુપર સ્પોન્જી પહેલી વારમાં જ ઘરે બનાવીશું. આ અંગૂર બિલકુલ તમારા છૂટા નહીં પડે અને એનો શેપ પણ બિલકુલ ખરાબ ના થાય. એની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તૈયાર થયેલી અંગુરી રસમલાઈ તમે જો કેટલી સરસ બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો ચાલો ખૂબ જ ઓછી મહેનત અને ઓછા ખર્ચમાં બજાર કરતાં પણ ટેસ્ટી અંગુરી રસમલાઈ ઘરે બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં અંગુરી રસમલાઈ ઘરે બનાવવા માટે આપણે સૌથી પહેલાં અંગુરી રસમલાઈનો રસ એટલે કે કેસરવાળી રબડી બનાવીશું. આ રબડી આપણે વધુ પડતી ઘાટી નથી બનાવવાની, જેથી આપણી જે અંગુરી રસમલાઈના અંગૂર છે એ એને એકદમ સારી રીતે એબ્ઝોર્બ કરી શકે. તો આપણે મીડિયમ થીક એવી આ રબડી તૈયાર કરવાની છે. તો કઢાઈમાં મેં 1 લીટર જેટલું દૂધ ગરમ કરવા રાખી દીધું છે. દૂધ આપણે થોડું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલા કેસરમાં આપણે થોડું ગરમ દૂધ ઉમેરી દઈશું, જેથી કેસરનો કલર અને ફ્લેવર ખૂબ જ સરસ આવે. તો આ રીતે એક નાના ચમચા જેટલું દૂધ હું આમાં ઉમેરી દઈશ અને આને થોડી વાર સાઈડ પર રાખી દઈશ. હવે આ દૂધને આપણે 20થી 25% જેટલું ઉકળે ત્યાં સુધી ઉકળવા દેશું મીડિયમ ગેસની ફ્લેમ પર. તો મેં જેમ તમને પહેલાં કહ્યું એમ આપણે આ રબડીને વધુ પડતી ઘાટી નથી બનાવવાની. તો દૂધ આપણું 25% જેવું ઉકળી જાય ત્યાં સુધી ધીમા ગેસની ફ્લેમ પર ચલાવતા ચલાવતા દૂધને ઉકાળી લેશું. સાઈડ પર બનતી મલાઈને સ્ક્રેપ કરતા જશું. હવે લગભગ 10 મિનિટ દૂધ ઉકળ્યા પછી આપણે આમાં ઉમેરી દઈશું 1/4 કપ જેટલી ખાંડ. તો ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. સાથે આપણે જે દૂધમાં કેસર પલાળીને રાખ્યું હતું એને ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો એલચી પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર ઉમેરીશું. સાથે આમાં આપણે થોડા ડ્રાય ફ્રૂટ્સ, તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા લીધા છે, 2 ટેબલ સ્પૂન જેટલી પિસ્તાની ફ્લેક્સ અને 2 ટેબલ સ્પૂન જેટલી બદામની ફ્લેક્સ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી આ રબડીને 5 મિનિટ માટે હજી ઉકાળી લેશું.
તો હવે અહીંયા લગભગ 5 મિનિટ જેટલો સમય થયો છે અને આપણી રબડી સારી રીતે ઉકળી ગઈ છે. ગેસને બંધ કરી રબડી ઠંડી થાય એટલે આપણે એને ફ્રીઝમાં મૂકી દઈશું. આપણે અંગૂર બનાવીએ ત્યાં સુધીમાં આપણી રબડી સારી રીતે ઠંડી થઈ જશે અને એનો કલર પણ સરસ આવી જશે. હવે અંગૂર બનાવવા માટે સૌથી પહેલાં આપણે કેવું દૂધ લેવાનું એ જણાવી દઉં. અહીંયા મેં 1 લીટર ગાયનું દૂધ લીધું છે. તમે ગાયનું દૂધ લેશો તો તમારી રસમલાઈના અંગૂર ખૂબ જ સરસ બનશે. ગાયના દૂધમાંથી rasgulla ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો દૂધમાં એક બોઇલ આવે ને ત્યાં સુધી આપણે દૂધને ગરમ થવા દેશું. હવે આપણું દૂધ ગરમ થાય ને ત્યાં સુધીમાં આ જે ગરમ દૂધ થાય છે એમાંથી આપણે પનીર તૈયાર કરવાનું છે. તો પનીર બનાવવા એક વાટકામાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું વિનેગર લીધું. આપણે ચાઇનીઝ રેસીપીમાં જે વિનેગર વાપરતા હોઈએ ને એ જ લીધું છે. એમાં 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરી મિક્સ કરી દેશું. તો બધું જ સરસ મિક્સ થઈ અને આપણા દૂધમાંથી પનીર બનાવવાનું મિક્સર તૈયાર થઈ ગયું છે. અને દૂધમાં પણ તમે જોઈ શકો છો એક બોઇલ આવી ગયો છે. હવે અંગુરી રસમલાઈના અંગૂરને સુપર સોફ્ટ બનાવવા માટે આપણે સોફ્ટ પનીર ખૂબ જ જરૂરી છે. તો એકદમ સોફ્ટ પનીર બનાવવા માટે દૂધમાં એક બોઇલ આવી જાય ને પછી દૂધને થોડીવાર આ રીતે ચલાવી લેવાનું, જેથી દૂધમાં જે વધારાની એક્સ્ટ્રા વરાળ હોય એ બધી અલગ થઈ જાય. એકદમ ગરમ ગરમ દૂધમાં તમે વિનેગરવાળું મિશ્રણ ઉમેરી અને દૂધ ફાડો તો એ દૂધમાંથી બનતું પનીર થોડું કડક થઈ જાય છે. તો થોડી વરાળ નીકળી જાય પછી આ રીતે એક એક ચમચી જેટલું મિક્સર ઉમેરતા જવાનું અને એને હળવા હાથે મિક્સ કરતા જવાનું. તમે 3થી 4 ચમચી જેટલું મિક્સર ઉમેરશો ને એટલે આ રીતે આપણું દૂધ જે છે એ ફાટી જશે, એટલે કે એમાંથી પનીર માવો જે હોય એ અને એક્સ્ટ્રા જે દૂધમાં પાણી હોય એ બંને અલગ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે સરસ બધું અલગ થઈ ગયું છે. તો હવે પનીરની cooking પ્રોસેસને સ્ટોપ કરવા માટે એમાં થોડું ઠંડુ પાણી ઉમેરી દેશું અને આ મિક્સરને આ પાણીમાં વધારે સમય નહીં રાખીએ. તો તરત જ આપણે પનીરને આ રીતે અલગ કરી દઈશું. તો મેં નીચે એક બાઉલમાં સ્ટ્રેનર રાખી દીધું, એના ઉપર આપણે કોટનનું કપડું રાખી અને આ રીતે બધા જ પનીર અને પાણીને સેપરેટ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો મેં સારી રીતે બધી જ વસ્તુને અલગ કરી દીધી છે. આની ઉપર થોડું ઠંડુ પાણી ઉમેરી એકવાર પનીરને ધોઈ લેશું અને આ રીતે બધા જ પનીરને ભેગું કરી આ જે પાણી છે એને સાઈડ કરી અને હજી એકવાર આપણે આ પનીરને ધોવાનું છે, જેથી એમાં જે કાંઈ પણ ખટાશનો ભાગ હોય એ બધો અલગ થઈ જાય. તો આ રીતે થોડું પાણી ઉમેરી અને હું એને સારી રીતે ધોઈ લઈશ. તો આ રીતે સરસ મજાનું આપણું પનીર ધોવાઈ ગયું છે. તો હવે આ રીતે આપણે પનીરને થોડું ભેગું કરી, સ્ક્વીઝ કરી અને એમાં જે કાંઈ પણ એક્સ્ટ્રા પાણી હોય એને કાઢી લેશું. તો જો તમે બધું પાણી સાવ નિતારી દેશો તો પનીર તમારું કડક થઈ જશે. તો આ રીતે તમે જુઓ, અહીંયા અત્યારે હું નીચવું છું પનીરને, તો આ રીતે ધાર પડે છે. એ આ રીતે પાણીની ધાર ટીપાના ફોર્મમાં ના પડે ત્યાં સુધી જ તમારે એને નીચવવાનું છે. પછી આ રીતે પનીરને સ્ટ્રેનરમાં જ ફક્ત 5 મિનિટ રેસ્ટ આપી દેશું. હવે rasgulla જે બનાવીએ એને બાફવા માટે આપણે એક મોટી કડાઈ લેવાની છે અને કડાઈમાં 250 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી દેશું. ત્યારબાદ આપણે જેટલી ખાંડ લીધી છે એના કરતાં 5 ગણું આપણે પાણી લેવાનું છે. તો અહીંયા 1 લીટર કરતાં થોડું વધારે મેં પાણી લીધું છે. પાણી અને ખાંડને મિક્સ કરી આ પાણી આપણે એકદમ ઉકળે ત્યાં સુધી ગરમ થવા દેશું. તો આપણું ખાંડનું પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે rasgullaના બોલ્સ તૈયાર કરી લેશું. અહીંયા તમે આપણે તૈયાર થયેલું પનીર જુઓ, એકદમ કડક નથી, આ રીતનું એકદમ સરસ મજાનું સોફ્ટ છે. તો અહીંયા મેં તમને સાથે સાથે પનીર બનાવતા પણ શીખવાડી દીધું. તો હવે તમારે જ્યારે પણ પંજાબી સબ્જી બનાવવી હોય ત્યારે પનીરને ઘરે જ બનાવજો. તો આ પનીરને થોડું આ રીતે છૂટું પાડી દેશું અને પછી હથેળીના આ પાર્ટથી rasgulla એકદમ પરફેક્ટ બનાવવા માટે આપણે થોડું થોડું પનીર લેતા જશું અને હળવા હાથે આ રીતે એને મસળતા જશું. આ પ્રોસેસ બહુ જરૂરી છે. આ રીતે કરવાથી જે કાંઈ પણ પનીરની કણી હશે ને એ બધી સ્મૂથ થઈ જશે અને તમારું પનીર એકદમ સરસ લીસું થઈ જશે. તો લગભગ 4થી 5 મિનિટ તમને લાગશે આ પ્રોસેસ કરતાં, પણ આ રીતે હળવા હાથે પનીરને એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી મસળી લેવાનું. અને આ રીતે સોફ્ટ પનીર થઈ જાય પછી આપણા rasgullaના બોલ બિલકુલ પાણીમાં બફાતા હોય ત્યારે છૂટા ના પડે એના માટે 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. જો તમારે આ રસમલાઈને ફરાળમાં ખાવી હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે 1 ટેબલ સ્પૂન આરા લોટ પણ વાપરી શકો છો. તો એને સારી રીતે મિક્સ કરી દઈશું અને તૈયાર થયેલા આ સોફ્ટ મિક્સરમાંથી આપણે નાની નાની અંગૂરી તૈયાર કરી લેશું. તો નાના નાના rasgullaને આ રીતે તૈયાર કરવાના છે. અહીંયા તમે જુઓ, આ રીતે મેં એકદમ નાના નાના દ્રાક્ષની જેવડી સાઇઝ હોય એવડી સાઇઝના અંગૂર બનાવી લીધા છે. તો આ જ્યારે હજી બફાશે ત્યારે એની સાઇઝમાં ડબલ થઈ જશે, એટલે આને ખાસ બહુ મોટા નહીં કરવાના. હવે અહીંયા પાણી સરસ ઉકળવા માંડ્યું છે. આપણું જે ખાંડનું પાણી હતું એ ઉકળવા માંડ્યું છે. તો આ રીતે એકદમ ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને એક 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 અંગૂરને તમારે ગરમ પાણીમાં ઉમેરતા જવાના. તો આને ખાસ તમારે એક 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 કરીને જ ઉમેરવાના, જેથી પાણીનું ટેમ્પરેચર બિલકુલ ડાઉન ના થાય. આ રીતે બધા અંગૂર ઉમેરી દો ને પછી એને ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર 15 મિનિટ માટે બફાવા દેશું.
તો વચ્ચે બિલકુલ નથી ખોલવાનું. 15 મિનિટ પછી આપણે અંગૂરની સાઈડને પલટાવવાની છે. તો તમે જુઓ, અંગૂર જે છે ને એકદમ સરસ ફૂલેલા ફૂલેલા સોફ્ટ અને પરફેક્ટ એવા તૈયાર થયા છે. પણ હજી આ કમ્પ્લીટ નથી બન્યા, આને હજી આપણે ફેરવી અને બીજી બાજુ કૂક કરવાના છે. તો એના માટે ચમચીથી જ્યાં પણ તમને ફક્ત પાણી દેખાતું હોય ત્યાં આ રીતે ચમચી ફેરવવાની, જેથી અંગૂરની જે સાઈડ છે એ આપોઆપ ફરી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ બધા અંગૂર મેં ફેરવી લીધા. હવે ઢાંકી હજી આને 10 મિનિટ બફાવા દેશું. હવે અહીંયા 10 મિનિટ પછી આપણા અંગૂર પ્રોપર બફાયા કે નહીં એને આપણે ચેક કરી લેશું. અંગૂરને ચેક કરવા માટે એક અંગૂર આ રીતે પાણીમાંથી કાઢી લેશું અને આપણે એને કોઈ પાણી ભરેલા વાટકામાં ઉમેરી દેશું. ઠંડા પાણીના વાટકામાં ઉમેરવાનું. જો અંગૂર આ રીતે નીચે બેસી જાય, મતલબ એ પરફેક્ટ બફાઈ ગયું છે. અહીંયા તમે જો, આ રીતે અંગૂરને પાણીમાંથી કાઢી હું સ્ક્વીઝ કરું છું તો એકદમ સોફ્ટ એવું તૈયાર થયું છે, અંદર પરફેક્ટ એવું રસ પણ જાય છે. અને તમે જો, ફરી પાણીમાં ઉમેરી કાઢીશ તો એનો શેપ એની જાતે લઈ લેશે, મતલબ આ અંગૂર એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. તમે તોડી અને આને ચેક કરી શકો છો. તો હવે અંગૂરનો શેપ એકદમ સરસ ગોળ રહે ને એના માટે અહીંયા મેં એકદમ સરસ ઠંડુ પાણી, બરફનું ઠંડુ પાણી લીધું છે. એમાં આપણે ગરમ પાણીમાંથી અંગૂર કાઢી તરત જ ઠંડા પાણીમાં ઉમેરી દઈશું. આવું કરવાથી અંગૂરનો શેપ એકદમ સરસ જળવાયેલો રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય અને તમારા બજાર જેવા જ rasgulla તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે ઠંડા પાણીમાં અંગૂરને આપણે ઉમેરી દીધા અને આને 5 મિનિટ આ જ રીતે રાખીશું. 5 મિનિટ પછી એક્સ્ટ્રા જે પાણી હોય અંગૂરમાંથી એને કાઢી અને અંગૂરને આ રીતે એક બાઉલમાં લઈ લેશું. હવે હું તમને અંગૂરને તોડીને બતાવું તો તમે જુઓ, અંદર સુધી અંગૂર પરફેક્ટલી કૂક થયા છે, એકદમ સ્પોન્જી અને જાળીદાર એવા તૈયાર થયા છે. તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે. આ ખાવામાં પણ બહુ ટેસ્ટી છે. તો જો તમારા ઘરમાં rasgulla ભાવતા હોય તો તમે મિની rasgulla ખૂબ જ ઓછા સમયમાં આ રીતે બનાવી શકો છો. હવે તૈયાર થયેલા બધા જ અંગૂરની ઉપર આપણે જે રસ એટલે કે જે કેસરવાળી રબડી તૈયાર કરી હતી એને ઉમેરી દઈશું. હું આમાં કોઈ કલર નથી ઉમેરતી, તમારે ઉમેરવો હોય તો 1-2 ડ્રોપ જેટલો યલો food કલર તમે ઉમેરી શકો છો. ઉપરથી રસ ઉમેર્યા પછી પિસ્તા ફ્લેક્સ અને કેસર સાથે આ રબડીને ગાર્નિશ કરી દેશું અને આને આપણે કવર કરી 4થી 5 કલાક ફ્રીઝમાં રાખી દઈશું, જેથી આપણા જે અંગૂર છે એ બધા અંગૂરમાં એકદમ સારી એવી રબડીની ફ્લેવર આવી જાય. 4 કલાક પછી તમે જુઓ, એકદમ સરસ અંગૂરે બધા જ રસને પી લીધો છે અને સરસ મજાના બધા જ અંગૂર ફૂલીને ઉપર આવી ગયા છે.
તૈયાર થયેલી અંગુરી રસમલાઈ તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે આ રીતે જો ક્યારેય ઘરે અંગુરી રસમલાઈ ન બનાવવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બનાવવામાં ખૂબ જ ઓછી મહેનત છે અને આ અંગુરી રસમલાઈ ઘરે બનાવશો ને તો એટલી બધી તમને ભાવશે કે તમે વારંવાર બનાવશો, બજારમાંથી તો ક્યારેય નહીં લાવો. તો તમે આ રીતે આ મીઠાઈની રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ recipe કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.